કપડવંજ પોલીસ સ્ટાફ જે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન હોવા છતાંય બહેનોએ જોડે બેસીને બાળપણની ખાટી મીઠી રમતો ફરિયાદ ઘરે બેસીને યાદ કરવાનો દિવસ, પણ પોલીસ સ્ટાફ છે ક્યાં? રોડ પર ટ્રાફિક સમસ્યાઓના નિરાકરણ માટે એક બાજુ રોડ બનતો હોય, તેની ડસ્ટ ઉડતી હોય, એક બાજુ અધીરિયા હોર્ન મારીને ઘોંઘાટ કરતા હોય, ત્યારે પોલીસ સ્ટાફ રોડ પર શાંતિપૂર્વક ટ્રાફિક સમસ્યાઓ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખતી હોય છે. શું પોલીસ સ્ટાફને પરિવાર નથી? છે, પણ તે પેલા નાગરિકોને પોતાનો પરિવાર ગણે છે. પછી જો થોડો સમય બચ્યો હોય ત્યારે ઘરે બહેન જોડે રક્ષાબંધનનો તહેવાર ઉજવીને થોડી વારમાં નાગરિકો માટે પાછા રોડ પર ફરજ માટે ઉતરી જાય છે. ખરેખર ખાખીને છે લાખ લાખ સલામ.